મહાદેવ. આજે તો મહાશિવરાત્રિ છે, એટલે બધાએ મહાદેવની ખૂબ જ ભક્તિ કરી હશે, રુદ્રી કરી હશે, લઘુરુદ્ર કર્યો હશે, બધા મંદિરે ગયા હશે. પણ આપણે કંઈક સારું સારું ખાવું પણ પડે, ફરાળ પણ કરવું પડે. તો એની માટે આજે આપણે એક બનાવશું સામો, પ્લસ કંઈક નવી જ રીતે સાબુદાણા અને સામો બંને લીધો છે. ત્રણ વાટકી સામો, એક વાટકી સાબુદાણા. તમે એને કોરા પણ ટ્રાય કરી શકો છો અને પલાળીને પણ રાખી શકો. એનો ઢોસો કરશું અને ઢોસા ઉપર આપણે બટેટા અને દૂધી લીધા છે અને એની અંદર થોડું મીઠું નાખ્યું છે અને જ્યાં સામુનો અને એનો જે લોટ કરીને રાખ્યો એ થોડો નાખ્યો છે, એટલે બાઇડિંગ બહુ સારું આવી જાય છે. પછી બનાવશું સામો. અને અમારા ઘરે લાલ રસાવાળું શાક થાય છે અને લીલી સૂકી ભાજી થાય છે, એ પણ તમને બતાવીશ હું. સૌ પ્રથમ પહેલાં હું તમને એક આ ઢોસો કરીને બતાવું. લોઢી આપણી તપે ત્યાં સુધીમાં સામો બતાવી દઉં તમને. થોડું મસ્ત તેલ નાખશું, એની અંદર જીરું, જીરું થોડું ચટકી જાય એટલે એની અંદર સામો અને બટેટા નાખી દેશું. જો તમે લાલ મરચું ખાતા હો તો લાલ મરચું, લાલ મરચું ન ખાતા હો તો લીલું મરચું. અમે લોકો તો લાલ મરચું ખાઈએ છીએ. મારા ભાવનગર સાઈડ બધા ઓલમોસ્ટ લાલ મરચું ખાતા હોય છે. તમારા ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડું મસ્ત લાલ મરચું, એને સરખી રીતે હલાવી નાખશું.
પાણી લેશું ને એની વિસલ વાગવા દેશું. આ સાઈડ આપણે વિસલ વાગવા માટે મૂકી દેશું. સાથે આ ગેસ પણ ચાલુ કરી દેશું. હવે અહીંયા એક હું તમને સામા અને સાબુદાણાવાળો ઢોસો કરીને બતાવીશ. થોડું મસ્ત લોઢીમાં પાણી નાખશું. હવે સાબુદાણા અને સામાવાળું જે છે એને આ રીતે ઊંચી ધાર કરીને આ રીતે નાખ ઢોસો કરવાનો છે એનો. તમારે જેટલો મોટો કરવો એટલો મોટો કરી શકો તમે. પછી આ તગારામાં એકદમ મસ્ત તીખું શાક બનાવશું એક. થોડું તેલ આવી ગયું છે, થોડું જીરું નાખશું, બટેટા નાખશું, થોડું લાલ મરચું, મીઠું શાક, એકદમ સરસ કકડી જવા દઈશું આ રીતે.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માનલાટાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. તસ્મૈ નકારાય નમઃ શિવાય. તસ્મૈ વકારાય નમઃ શિવાય. કુકરની વિસલ થઈ ગઈ છે આપણી. મંદાકિની સરિતચંદ્રન ચર્ચિતાય નંદીશ્વર પ્રમથનાથ મહેશ્વરાય મંદાર પુષ્પ બહુ પુષ્પ સપૂજિતાય તસ્મૈ વકારાય નમઃ. તેલ નાખશું. તસ્મૈ વકારાય નમઃ શિવાય. જીરું નાખશું. તસ્મૈ વકારાય નમઃ શિવાય. શિવાય ગૌરી વનનાથ ભૃંગ સૂર્યાય દક્ષાત્મનાશકાય શ્રીનીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. તસ્મૈ શિકારાય નમઃ શિવાય. તસ્મૈ શિકારાય નમઃ શિવાય. વશિષ્ઠકુંભોદ્ભવગૌતમાય મુનીન્દ્રદેવાર્ચિતશેખરાય ગંગાર્વૈશ્વારમોચનાય તસ્મૈ શિકારાય નમઃ શિવાય. તસ્મૈ વકારાય નમઃ શિવાય. તસ્મૈ શકારાય નમઃ શિવાય. સ્વરૂપાય જટાધરાય પિનાકપાણિ હસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ કારાય નમઃ શિવાય. તસ્મૈ વકારાય નમઃ શિવાય. તસ્મૈ અકારાય નમઃ શિવાય. આવું છું પપ્પાને આવું છું હમણાં. ચાક્ષર્યં પુણ્યમ યઃ પઠે શિવસંવિદૌ શિવલોકમાપ્નોતિ શિવેન સન્મોદતે. ઇતિ શ્રી શંકરાચાર્ય વિરચિતં શિવપંચાક્ષરસ્તોત્રમ સંપૂર્ણમ.
Video call, video call.
આપણું ગ્રીન શાક સરસ થઈ ગયું છે. રસાવાળું પણ શાક સરસ થઈ ગયું છે. સાબુદાણાનો ઢોસો પણ સરસ થઈ ગયો છે.
सुर में गाना सीखिए पाधानीसा ऐप के साथ। A I powered personal music teacher from Saregama.
બ્રહ્મમુરારિસુરાર્ચિતલિંગમ નિર્મલભાવિતશોભિતલિંગમ જન્મદુઃખ વિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ.
મુનિવરાર્ચિતલિંગમ કરુણાકરલિંગમ રાવણદર્પવિનાશકલિંગમ પ્રણમામિ સદા શિવલિંગમ. સર્વસુગંધિતલેપિતલિંગમ બુદ્ધિવિવેકનાથલિંગમ સિદ્ધસુરાસુરવંદિતલિંગમ પ્રણમામિ સદા શિવલિંગમ. કનકમહામણિપૂજિતલિંગમ શોભિતલિંગમ દક્ષસુયજ્ઞવિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. લાલ રસાવાળું બટેટાનું શાક, લીલું શાક, ઢોસો, બટેટા દૂધીનો પુડલો, ચટણી, સામો. લિંગમ પંકજહાર સુશોભિતલિંગમ સ્વચ્છ પાપવિનાશકલિંગમ તત્પ્રણમામિ સદા શિવલિંગમ. આજે આપણે આપણી રેસીપી પૂરી કરીએ છીએ. તો બધાને મારી રેસીપી કેવી લાગી? તો ખાસ KY's Kitchenને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મારો અવનવો વીડિયો જુઓ તમે. મહાદેવ. લાલ શાક, ગ્રીન કલરનું શાક, ઢોસો, સામું, વડા સવારે બનાવ્યા હતા, દૂધી અને બટેટાનો પુડલો. તો બાય, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. ફરી પાછા મળશું આપણે કાલે. બાય.